બનાસકાંઠા જિલ્લો હંમેશા ગૌસેવા અને જીવદયા માટે જાણીતો રહ્યો છે અને તેમાં પણ ધાનેરા પંથકે આજે એક નવો જ ઇતિહાસ રચ્યો છે. ઉત્તરાયણનું પર્વ માત્ર પતંગબાજી કે ખાણીપીણીનું નથી, પણ આ દિવસે દાન પુણ્યનો અનેરો મહિમા હોય છે. આ પરંપરાને સાર્થક કરતા ધાનેરાના નેનાવા ગામ પાસે આવેલા બનાસ કૃષિ બજારના વેપારીઓએ ઉદાર હાથે ગૌસેવા માટે લાખો રૂપિયાનું દાન અર્પણ કરી માનવતા મહેકાવી છે. બનાસ કૃષિ બજારના ચેરમેન સુરેશભાઈ પટેલ અને વેપારી મંડળના પ્રમુખ માનસી બાપુના નેતૃત્વમાં એક અનોખું સેવા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ આગેવાનોએ માર્કેટયાર્ડની 200થી વધુ પેઢીઓ પર રૂબરૂ જઈને અબોલ ગૌવંશ માટે સહયોગની અપીલ કરી હતી. વેપારીઓએ પણ આ હાકલને હસતા મુખે સ્વીકારી અને જોતજોતામાં 33 લાખ રૂપિયા જેવી માતબર રકમ માત્ર ગૌસેવા માટે એકત્રિત થઈ હતી. આ રકમનો ઉપયોગ સ્થાનિક ગૌશાળાઓમાં ગૌવંશના રખરખાવ અને ઘાસચારા માટે કરવામાં આવશે. આજના સમયમાં જ્યારે ગૌચરની જમીનો ઘટી રહી છે, ત્યારે વેપારીઓના આ ભગીરથ પ્રયાસે ગૌભક્તિની જ્યોત વધુ પ્રજ્વલિત કરી છે.
હિન્દુ ધર્મની સંસ્કૃતિ મુજબ મકર સંક્રાંતિ નિમિત્તે આજે બનાસ કૃષિ બજારના કેમ્પસમાં બનાસ કૃષિ બજારના વેપારી એસોસિએશનના પ્રમુખ શ્રી અમારે માનસિંહ બાપુ, અમારા ડિરેક્ટર શ્રી SR Patel, Hansaji, Ishwarbhai તથા સર્વ વેપારી ભાઈઓ ભેગા થઈ અને ઉત્તરાયણ નિમિત્તે ગૌશાળા નિમિત્તે આજે અહીં આગળ ઉઘરાણું ભેગું કર્યું છે અને સૌ વેપારીઓએ ઉત્સાહ સહ બનાસ કૃષિ બજારના સૌ વેપારી ધર્મની જ્યારે વાત આવતી હોય ત્યારે પીછે હટ કર્યા સિવાય આગળ વધી અને સર્વ વેપારીઓએ સારો એવો ગૌશાળાનું ઉઘરાણું ભેગું કર્યું છે અને અમને અંદાજ છે કે ગૌશાળા માટે 31 લાખ જેવા માર્કેટ યાર્ડમાંથી આજે થશે. અને આપ સૌને પણ કાલે મકર સંક્રાંતિ નિમિત્તે ગાયો માટે જે પણ અનુદાય કરો, આપ સૌ પણ મળીને આ યજ્ઞમાં જોડાઓ તેવી શુભેચ્છા સહ અસ્તુ ભારત માતા.
ધાનેરાના વેપારીઓએ સાબિત કરી દીધું છે કે વેપારની સાથે સાથે સામાજિક જવાબદારી કેવી રીતે નિભાવવી. 33 લાખ રૂપિયાનું આ ગૌદાન અન્ય માર્કેટયાર્ડો અને સંસ્થાઓ માટે પણ પ્રેરણારૂપ બનશે. જ્યારે આખું ગુજરાત પતંગના પેચ લડાવવામાં વ્યસ્ત છે, ત્યારે ધાનેરાએ ગૌ માતાની સેવાના પેચ લડાવીને સાચી ઉત્તરાયણ મનાવી છે.